નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર પોલીસ કોન્સ્ટેબલ ભરતી બે હજાર ત્રેવીસ ચોવીસને ધ્યાનમાં રાખીને આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા એક ટ્વીટ કરવામાં આવેલી હતી અને જે જે ઉમેદવાર મિત્રોએ તે ટ્વીટ જોઈ તેમાંથી ઘણા ખરા ઉમેદવાર મિત્રો ગોટાળે ચડ્યા હતા, કારણ કે ટ્વીટ જ કંઈક એ ટાઈપની હતી. અને હસમુખ પટેલ સાહેબને જ્યારે પોતાની ભૂલનો અહેસાસ થયો ત્યારે ફરી વખત બીજી ટ્વીટ કરીને ચોખવટ પણ કરી હતી. જી હા મિત્રો, શું છે અપડેટ, આવો જોઈએ. સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે ટ્વીટ કરવામાં આવેલી હતી કે લોકરક્ષક અને પીએસઆઈ આ ભરતીના નિયમો જોતા એવું લાગે છે કે ત્રીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ જે લોકો બારમા કે સ્નાતકના હોય તેઓ આ ભરતીમાં ભાગ લઈ શકશે નહીં તેવું નિયમો જોતા લાગી રહ્યું છે. જે આ મિત્રો, નિયમો જોતા એવું લાગેલું છે કે ત્રીસ ચાર બે હજાર ત્રેવીસ જ્યારે આ તારીખ પહેલાં બારમું ધોરણ અથવા તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય તે લોકરક્ષક ભરતી અથવા તો પીએસઆઈની ભરતી આમની અંદર નિયમો પ્રમાણે ભાગ લઈ શકશે નહીં. અહીંયા બે હજાર ત્રેવીસની વાત કરવામાં આવેલી છે અને આગળ જણાવે છે કે બીજી ભરતીમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરનારને કઈ રીતે ભાગ લેવા દેવામાં આવે છે તેનો અભ્યાસ કરી નિયમિત મર્યાદા રહે તે લાભ આપી શકાતો હશે તો જરૂર આપીશું. જે આ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે લોકરક્ષક પીએસઆઈ આ બંને ભરતીની અંદર જો ભાગ લેવો હોય તો ફોર્મ ભર્યાની જે છેલ્લી તારીખ છે ત્યાં સુધીના તમારા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. તે તારીખ પછીના હશે તો તમે ફોર્મ ભરી શકશો નહીં. પરંતુ તમે અહીંયા જોઈ શકો છો ત્રીસ ચાર બે હજાર ત્રેવીસની તારીખ આપી, તો ગયા વર્ષે પણ બારમું અને કોલેજ કમ્પ્લીટ કર્યું હોય તેવા ઉમેદવાર મિત્રો પણ આ ભરતીની અંદર ભાગ નહીં લઈ શકે. શું આવું ખરેખર થશે? ના મિત્રો, એવું નથી. આ માત્ર ને માત્ર આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા એક ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે અને હસમુખ પટેલ સાહેબને આ ટાઈપિંગ મિસ્ટેકનો જ્યારે અહેસાસ થયો ત્યારે ફરી વખતે એક બીજી ટ્વીટ કરીને જણાવી દીધેલું છે. જે આ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ એક ટ્વીટ દર્શાવી અને ટ્વીટની અંદર માહિતી આપી કે આ ટ્વીટમાં તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ વાંચવી. જે આ મિત્રો, અહીંયા તારીખ આપેલી છે ત્રીસ ચાર બે હજાર ત્રેવીસ, પણ આ માત્ર એક ટાઈપિંગ મિસ્ટેક છે. આની જગ્યાએ તમારે ત્રીસ ચાર બે હજારને ચોવીસ વાંચવી, મતલબ કે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ચાર એપ્રિલે શરૂ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રાત્રિના બાર વાગ્યા સુધી દરેક ઉમેદવાર મિત્ર ફોર્મ ભરી શકશે. એટલે આ તારીખ તમારે ધ્યાને લેવી. આ માત્ર ને માત્ર એક ટાઈપિંગ મિસ્ટેક છે. આને ધ્યાનમાં રાખીને ઘણા ઉમેદવાર મિત્રોના પ્રશ્નો પણ આવ્યા હતા કે શું ગયા વર્ષે અમે ધોરણ બાર કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય તો અમે આ ભરતીની અંદર ભાગ નહીં લઈ શકીએ? ના, એવું નથી, તમે જરૂરથી ભાગ લઈ શકો છો. જી હા મિત્રો, આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.